દેશભરમાં ડિજિટલ એરેસ્ટના કેસ વધી રહ્યા છે ત્યારે અમેરિકાથી પરત ફરેલા પાંસઠ વર્ષીય વેપારીને સાયબર ગઠિયાઓએ ચોસઠ લાખ રૂપિયાની મોટી ઠગાઈમાં ફસાવી લીધા હતા. આઈડી પ્રૂફનો દુરુપયોગ, નકલી વિડીયો કોલ અને ડિજિટલ એરેસ્ટનો ખોટો ભય ઊભો કરીને એક એક કરી વેપારી પાસેથી લાખો રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા. સુરત સાયબર સેલે આ પ્રકરણમાં રાજસ્થાનના એક આરોપીને બેંગલુરુથી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત સાયબર સેલ દ્વારા એક પાંસઠ વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનરા બેંકમાં એક એકાઉન્ટ ખુલેલું છે અને જેમાં છ કરોડ એંસી લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને એંસી લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે, જેના લીધે જેટ એરવેઝનું જે ફાઇનાન્શિયલ ફ્રોડ પહેલાં જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં વિક્ટીમના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ, આરબીઆઈ એના લેટર પેડ, વોરંટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બેંગ્લોરમાં એક ઇસમ મદનલાલ સન ઓફ મગનારામ બરસિંગા બિશ્નોઈ ને મૂળ ફલોદી રાજસ્થાનનો રહેવાસી છે, જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોરથી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે. આ ઇસમ પોતાના એકાઉન્ટમાં એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા. આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એને ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે.
આરોપી સ્કેમ કરવા પહેલા કઈ રીતની લોભામણી વાતો?
લોભામણી વાતો નહોતી કરી, એમણે એને ધમકાવ્યા હતા કે તમને સીબીઆઈના નામે કે તમે તમારા એકાઉન્ટમાં જેટ એરવેઝમાં જે ફ્રોડ થયેલું છે એ એના છ કરોડ એંસી લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા ને એમાંથી એંસી લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વિક્ટીમ છે એના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે એમાં પણ તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર કરી અને એમના ફેમિલી મેમ્બર્સને ધરપકડ કરશે એવું પ્રેશરાઇઝ કરી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવી માતબર રકમ પડાવી પાડવામાં આવી હતી.